અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ ઘણો સમય રાહ જોવડાવ્યા બાદ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ છેલ્લા અડધા કલાકથી વરસી રહ્યો છે. અમદાવાદના નવા નરોડા તો બોપલ, સેલા, મમતપુરામાં વરસાદ નોંધાયો છે, તો નિકોલ, વેજલપુર, પ્રહલાદનગરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વસ્ત્રાપુર, ઇસ્કોન, બોડકદેવમાં પણ વરસાદ નોંધાયો, તો સેટેલાઇટ વિસ્તારમાં પણ વરસાદ ધોધમાર વરસ્યો છે. થલતેજ, શીલજ, વાઘોડિયા, સોલામાં વરસાદની શરૂઆત. ધોધમાર વરસાદ શરૂ થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો મણિનગર, ખોખરા, જશોદાનગરમાં પણ વરસાદ વરસ્યો છે. વરસાદ શરૂ થતાં ગરમીથી લોકોને રાહત મળી છે.
મેઘરાજાનું આગમન થતાં શહેરીજનોએ ગરમીથી રાહત તો ચોક્કસ મેળવી છે, પરંતુ સાથે સમસ્યાઓ પણ શહેરીજનોની વધી છે. છડાવાડ ચોકી ચાર રસ્તા છે ને ત્યાં સામાન્ય વરસાદમાં જ પાણી જે છે તે ભરાઈ ગયા છે અને સ્થિતિ બેટમાં જાણે કે આ વિસ્તાર ફેરવાયો હોય તેવી થઈ ગઈ છે. ચાર તરફનો આ માર્ગ છે અને પાણી ભરાઈ જવાના કારણે ચાર રસ્તા ઉપર ટ્રાફિક જામની સમસ્યા છે તે પણ થઈ ગઈ છે. શહેરના અનેક વિસ્તારો આવા છે કે જ્યાં સામાન્ય વરસાદમાં જ પાણી જે છે તે ભરાઈ જાય છે. એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રી મોન્સૂનના દાવા કરે છે, પરંતુ આ દ્રશ્યો છે તે પુરાવા આપી રહ્યા છે કે પ્રી મોન્સૂન પ્લાન જે છે તે પણ પાણીમાં જ પાણીમાં છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
3થી 4 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી ટર્ફ સક્રિય થઈ ગયું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે અંતર્ગત અત્યારે વરસાદ આખા રાજ્યમાં નોંધાઈ રહ્યો છે. અમદાવાદમાં પણ વરસાદ વરસ્યો, પરંતુ વરસાદ વરસતાની સાથે જ અમદાવાદના રસ્તાઓ પાણી જ પાણી થઈ ગયા છે. અમદાવાદના તમામ રસ્તાઓ પર અત્યારે પાણી વહેતા થઈ ગયા છે. માત્ર અડધો કલાકનો વરસાદ અને અમદાવાદ અડધું પાણીમાં જતી રહ્યું છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. પ્રી મોન્સૂન કામગીરીની જે વાતો કરવામાં આવી હતી, જે દાવા કરવામાં આવ્યા હતા કે કરોડો રૂપિયાના ખર્ચે અમે ચેકપીટો સાફ કરાવી છે, ગટર લાઈનો સાફ કરી દેવામાં આવી છે, ક્યાંય પાણી નહીં ભરાય, આ વખતે કોઈ સમસ્યા નહીં થાય તેવી વાતો કરવામાં આવી હતી, પરંતુ અમદાવાદના અત્યારે તમામ રસ્તાઓ લઈ લો જ્યાં પાણી ફરી વળ્યા છે, પાણી ભરાઈ ગયા છે. રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અમદાવાદ શહેરમાં, મેટ્રો સિટીમાં જોવા મળી રહ્યા છે. પરંતુ ઘણો સમય રાહ જોવડાવ્યા બાદ અમદાવાદમાં વરસાદ વરસતા લોકોએ હાશકારો અનુભવ્યો છે, રાહતની શ્વાસ લીધો છે. વધુ અપડેટ સાથે દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અત્યારે કયા વિસ્તારમાં છો? વરસાદ ચાલુ છે કે નહીં?
ભાવિની, અત્યારે રાજ્યભરમાં ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી હતી ને વરસાદની આગાહીના પગલે ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. હવે તો હોસ્પિટલની બહાર પણ વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. ઘૂંટણસમા કમર સુધી પાણી ભરાતા વરસાદી પાણીના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ હોસ્પિટલ છે જ્યાં અલગ અલગ તાત્કાલિક સારવાર, હૃદયરોગની સારવાર પણ કરવામાં આવતી હોય છે. યુએન મહેતા હોસ્પિટલની બહાર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોએ હાલાકી, હોસ્પિટલની અંદર પણ જે માર્ગ આવ્યો છે ત્યાં પણ વરસાદી પાણી, એટલે કે વાહન ચાલકો, રાહદારીઓથી લઈને દર્દીઓને પણ હાલાકીનો સામનો આ વરસાદમાં કરવો પડે તેવી સ્થિતિ છે. હવે તો અમદાવાદના પશ્ચિમ વિસ્તાર હોય કે પૂર્વ વિસ્તાર હોય ત્યાં હોસ્પિટલોની બહાર પણ વરસાદી પાણી ભરાવાના કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સીધા જ એ દ્રશ્ય અમદાવાદના હોસ્પિટલની બહારના જોવા મળી રહ્યા છે કે જ્યાં વ્હીકલો તો છે તે હવે વ્હીકલો દેખાતા ન હોય તેમ કહીએ તો કોઈ નવાઈ નથી. હોસ્પિટલની બહાર પણ વરસાદી પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. લોકોએ હાલાકીનો સામનો, તો લોકોના વ્હીકલો પણ અહીંયા બંધ થઈ રહ્યા છે. દર્દીઓ પણ અહીંયા વરસાદી પાણીમાંથી નીકળવા માટે મજબૂર છે તે બન્યા છે. વરસાદી પાણી, એક તરફ એમ્બ્યુલન્સ આવી રહી છે તે પણ એમ્બ્યુલન્સમાં પાણીમાં ફસાઈ હોવાના દ્રશ્ય સામે આવી રહ્યા છે. વરસાદી પાણીનો નિકાલ હોસ્પિટલની બહાર તો પ્રશાસન કદાચ કરતી હોત તો આ પ્રકારે લોકોએ હાલાકી ના વેઠવી પડત, પરંતુ આ પ્રશાસનની બેદરકારી તો જુઓ કે હોસ્પિટલની બહાર પણ આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ રહ્યા છે અને પાણીમાંથી એમ્બ્યુલન્સને પણ પસાર થવું પડી રહ્યું છે. દર્દીઓએ પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં જ્યાં વરસાદી પાણી ભરાતા હોય છે ત્યાં તમામ વિસ્તારમાં વરસાદના કારણે ચોફેરે જોવો ત્યાં વરસાદી પાણી જ પાણીનો નજારો સામે આવે છે. ત્યારે હોસ્પિટલની બહાર પણ વરસાદી પાણી ભરાયાના કારણે લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ઘૂંટણસમા પાણી, વરસાદી પાણી ભરાયા છે અને પાણીનો નિકાલ છે તે થતો નથી, તેના કારણે લોકોએ હાલાકીનો સામનો કરવો પડે છે.
જી
પ્રશાસનના પાપે હવે હોસ્પિટલ પણ દર્દીઓ માટે સલામત નથી રહી, કારણ કે જો દર્દીઓએ કદાચ સારવાર માટે જવું પડે તો આ પાણી ઘૂંટણ સમા જે પાણી ભરાયા છે તેમાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
જી
જી.
દિવ્યા, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપના પાસેથી અપડેટ લેતા રહીશું. અમદાવાદમાં વરસાદ વરસ્યો ત્યારબાદ તમામ રસ્તાઓ પાણી જ પાણી થઈ ગયા છે. તંત્રની ગંભીર બેદરકારી, નિષ્ક્રિયતા કહો, કારણ કે જ્યારે જ્યારે અમદાવાદમાં વરસાદ આવે અને આ જ પરિસ્થિતિ સર્જાય.
અમદાવાદમાં વરસાદ બાદ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો છે શાહીબાગ વિસ્તારના કે જે કમિશનર કચેરીની પાસે જોઈ શકાય છે કે આખા વરસાદી પાણી છે તેનો ભરાવો થયો છે, જેના કારણે વાહન ચાલકોને પણ અહીંયાથી પસાર થવા માટે અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો આવી રહ્યા છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. અહીંયા વરસાદી પાણી ભરાઈ ગયા છે, કેટલા સમયથી આ સમસ્યા છે?
લગભગ 40-50 વર્ષથી આ જ સમસ્યા છે.
હળવેકથી લઈ લો.
હા, કેવી હાલાકી ભોગવવી પડે છે? વરસાદ આવે ત્યારે કેવી સ્થિતિ હોય છે?
વરસાદ આવે એટલે નોકરી ધંધે જવાય નહીં, કોઈ મજૂરી કરી ના શકે, ઘરે બેસી રહેવું પડે.
અચ્છા, કેટલા પાણી ભરાય છે અહીંયા?
અહીંયા તો કમર સુધીનું પાણી આવે છે અત્યારે.
કોર્પોરેશન કોઈ કામગીરી નથી કરતું?
ના, કોઈ નથી કરતું.
બિલકુલ, તો જોઈ શકાય છે કે અહીંયા હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, તે છતાં પણ જે આ વરસાદી પાણી છે તે ખૂબ વધારે ભરાઈ ગયા છે અને જો વધુ વરસાદ એટલે કે જો મુશળધાર વરસાદનું આગમન અમદાવાદ શહેરમાં થાય તો પરિસ્થિતિ છે તે ખૂબ જ વિપરીત સર્જાઈ શકે તેવું અત્યારે હાલ સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે નજીવા વરસાદમાં જો અમદાવાદ આ પ્રકારે પાણી પાણી થતું હોય તો જ્યારે જળબંબાકાર વરસાદ આવે તો તે સમય દરમિયાન અમદાવાદની સ્થિતિ કેવી હોય તે અકલ્પનીય છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
હજુ તો માંડ 1 ઇંચ જેટલો વરસાદ જ અમદાવાદમાં ખાબક્યો છે અને એક અડધો કલાકના વરસાદમાં અમદાવાદમાં પાણી જ પાણી ભરાઈ ગયા છે. અમદાવાદનો કોઈ પણ વિસ્તાર લઈ લો, પોઝ વિસ્તાર હોય કે પછી અમદાવાદ પૂર્વના વિસ્તાર હોય, તમામ વિસ્તારો અત્યારે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. નિકોલ, નરોડા સાથે સરસપુર, આ તમામ વિસ્તારો એવા છે જ્યાં પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા નથી. ગટરો ક્યાંય ત્યાં છે ત્યાંથી ગટરો લોક છે, પાણી નથી જઈ રહ્યા અને એના જ કારણે રસ્તા ઉપર આ પરિસ્થિતિ જોવા મળી છે. વાહનો અડધો અડધ આ પાણીમાં ડૂબી ગયા છે, એટલા પાણી અમદાવાદના રસ્તા ઉપર ભરાઈ ગયા છે. એટલું જ નહીં, તંત્રની બેદરકારી તો ત્યાં જુઓ કે જ્યાં હોસ્પિટલની બહાર પણ ઘૂંટણસમા પાણી ભરાય છે. એસીમાં બેસતા કોર્પોરેશનના અધિકારીઓ, સંદેશ ન્યૂઝની સ્ક્રીન જુઓ, દ્રશ્યો જુઓ, અમદાવાદની પરિસ્થિતિ જુઓ કે થોડો જ વરસાદ પડે ને અમદાવાદની આ હાલત થઈ જાય છે. મેટ્રો સિટી જે સતત ધમધમતું મેટ્રો સિટી તમે કહી રહ્યા છો, એ સિટીની અત્યારે હાલત કંઈક આવી થઈ રહી છે. વરસાદ થોડો આવે અને જ્યાં જુઓ ત્યાં અમદાવાદના રસ્તા ઉપર પાણી ભરાઈ જાય, લોકોને હાલાકીનો સામનો કરવો પડે. અત્યારે પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. કેટલાય વાહનો આ પાણીમાં બંધ પડી ગયા. 15-20 મિનિટનો વરસાદ હોય કે કલાકનો વરસાદ હોય, અમદાવાદની સ્થિતિ એ જ હોય છે.